ધ્રાંગધ્રામાં ફિલ્મી ઢબે કારમાં આવી ફાર્મ હાઉસનો ગેટ તોડી ફાયરિંગ કરનાર ત્રણ ઝડપાયા, પોલીસે રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી. સુરેન્દ્રનગર રોડ પર ધ્રાંગધ્રાના ફરિયાદી રાજાભાઈ ખોડાભાઈ ભરવાડે ધ્રાંગધ્રા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરતા જણાવ્યું હતું કે ધ્રાંગધ્રાના પ્રકૃતિ કુંજ ફાર્મ હાઉસ ખાતે રહે છે, જ્યાં રાજદીપસિંહ ઝાલા, હરદીપસિંહ ઝાલા અને અન્ય ઈસમ દ્વારા મોડી રાત્રે સમયે ફાર્મ હાઉસની અંદર Thar car number G J તેર સીડી ત્રણસો લઈને ગેરકાયદેસર પ્રવેશ કર્યો હતો. ફાર્મ હાઉસમાં ઘૂસી દરવાજાને નુકસાન પહોંચાડી જીવલેણ હુમલો કરી ફાયરિંગ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ નાસી છૂટતા આરોપીઓ વિરુદ્ધ ધ્રાંગધ્રા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. ધ્રાંગધ્રા પોલીસે તાત્કાલિક ધોરણે આરોપી રાજદીપસિંહ ઝાલા, હરદીપસિંહ ઝાલા અને કુલદીપસિંહ દશરથસિંહ ઝાલાની અટકાયત કરી છે. જેમાં રાજદીપસિંહ મહેન્દ્રસિંહ ઝાલા અગાઉ પાસાના ગુનામાં જેલ ભોગવી ચૂક્યો છે, તેમજ અન્ય ગુનાઓ પણ તેની વિરુદ્ધ નોંધાયેલા છે. ત્યારે હાલ ત્રણેય આરોપીઓને પકડી રિમાન્ડ મેળવવા માટેની તજવીજ હાથ ધરી છે. ત્યારે શું કહી રહ્યા છે ધ્રાંગધ્રા ડીવાયએસપી, જુઓ.
ગઈકાલ તારીખ ચોવીસ બે બે હજાર પચીસના રોજ રાજાભાઈ ખોડાભાઈ ભરવાડ રહે પ્રકૃતિ કુંજ, ધ્રાંગધ્રા સુરેન્દ્રનગર રોડ ઉપરના ફાર્મ હાઉસની અંદર તેઓ ધ્રાંગધ્રા પોલીસ સ્ટેશનની અંદર એક ફરિયાદ નોંધાવેલ, જેમાં રાજદીપસિંહ ઝાલા, હરદીપસિંહ ઝાલા તથા અન્ય અજાણ્યા ઈસમે મોડી રાત્રિના ફાર્મ હાઉસની અંદર પોતાની પાસે રહેલ G J thirteen C D three hundred નંબરની થાર ગાડીથી ફાર્મ હાઉસની અંદર ગેરકાયદેસર પ્રવેશ કરેલ, દરવાજાને નુકસાન પહોંચાડેલ અને તે ઉપર ફાયર આર્મ્સથી જીવલેણ હુમલો કરી ફાયરિંગ કરેલ અને ત્યારબાદ આ ત્રણેય ઈસમો ભાગી ગયેલ. જે અનુસંધાને ફરિયાદ નોંધાતા ધ્રાંગધ્રા તાલુકા પોલીસે તાત્કાલિક કુલ ત્રણ ઈસમોને અટક કરેલ છે. રાજદીપસિંહ મહેન્દ્રસિંહ ઝાલા, હરદીપસિંહ લાખુભા ઝાલા તથા ધ્રુવદીપસિંહ દશરથસિંહ ઝાલા, ત્રણેય રહે ધ્રાંગધ્રા. તેઓમાંથી રાજદીપસિંહ મહેન્દ્રસિંહ ઝાલા અગાઉ પાસામાં જેલની અંદર જઈ આવેલ છે તથા તેના વિરુદ્ધની અંદર પણ વિવિધ ગુનાઓ નોંધાયેલા છે. આ ત્રણેય ઈસમોની અટક કરીને આગળ રિમાન્ડની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.